તળાજા તાલુકામાં જુગારધામ ઝડપાયું. તળાજા તાલુકાના અને ભાવનગર મહુવાના શખ્સો ઝડપાયા. જુગાર ચાલુ હતો અને ટીમ ત્રાટકતા જુગારીઓ હતપ્રત. બે લાખ છાસઠ હજાર ચારસોના મુદ્દામાલ સાથે પાંચ શખ્સો ઝડપાયા. ભાવનગર ક્રાઇમ બ્રાન્ચ ટીમના જણાવેલ મુજબ, ભાવનગર ક્રાઇમ બ્રાન્ચ ટીમને બાતમી મળેલ, તળાજાના ત્રાપજથી અલંગ તરફ જવાના રોડ ઉપર જુગાર રમાઈ છે. ગાયત્રી એન્ટરપ્રાઇઝની બાજુમાં ખુલ્લી જગ્યામાં લાઇટના અંજવાળે જુગાર રમતા હતા. બહારથી માણસો ભેગા કરી હારજીતનો જુગાર રમતા હતા. જે બાતમીવાળી જગ્યાએ ટીમે રેડ પાડી હતી અને રોકડ રકમ, સ્કૂટર, મોબાઈલ ફોન સહિત મુદ્દામાલ સાથે પાંચ આરોપીઓને ઝડપી પાડ્યા. તેઓ વિરુદ્ધ અલંગ પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધક ધારાની કલમ હેઠળ ગુન્હો દાખલ કરાવવામાં આવતા ચકચાર. તળાજા મહુવા પંથકમાં આજે ચકચાર સાથે અનેક ચર્ચાઓ થઈ રહી છે. ઝડપાયેલ આરોપીઓ ઇન્દ્રજીતસિંહ ઉર્ફે મુન્નુ વિક્રમસિંહ ગોહિલ રહે મસ્જિદની બાજુમાં, ત્રાપજ, તાલુકો તળાજા. ફિરોજશાહ મહેબૂબશાહ ફકીર રહે પ્લોટ વિસ્તાર, ત્રાપજ, તાલુકો તળાજા. રજાકશાહ સતારશાહ રહે મેઇન બજાર, ત્રાપજ, તાલુકો તળાજા. ઠાકરશી ઉર્ફે રાજુ સામતભાઈ ચૌહાણ રહે ભોળાનાથ સોસાયટી, સુભાષનગર, ભાવનગર. માહિર અબ્દુલકાદર મોરખ રહે બોરડી ફળિયું, સૈયદ શેરી, નવા ઝાંપા, મહુવા. કુલ બે લાખ છાસઠ હજાર ચારસો નો મુદ્દામાલ કબજે કરાયો. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે ભાવેશભાઈ ચૌહાણ, મહુવા.